નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ subscribe કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમ 2012ની અંદર આપણે કલમ 18 સુધી ચર્ચા કરી હતી. ત્યારબાદ પ્રકરણ 5, કેસોની નોંધ કરવા માટેની કાર્યરીતિ, જેની અંદર કલમ 19, કેસોની નોંધ કરવા બાબત, જેની અંદર 1, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973માં ગમે તે સમાવિષ્ટ હોય તેમ છતાં જે કોઈ વ્યક્તિને બાળક સહિત આવી આશંકા હોય કે આ અધિનિયમ અન્વયના કોઈપણ ગુનો બનવાની શક્યતાનું અનુમાન હોય અથવા આવો ગુનો બન્યો હોવા અંગેની જાણકારી હોય તો તે નીચે જણાવેલા ઉપલબ્ધ કરાવશે. એની અંદર A, the special juvenile police unit અથવા બી, સ્થાનિક પોલીસ. ત્યારબાદ 2, આ પેટા કલમ 1 હેઠળ આપવામાં આવેલ દરેક રિપોર્ટને એની અંદર એ, એક અલગ નોંધ નંબર આપીને તેને લેખિતમાં નોંધ કરવામાં આવશે. બી, આવી જાણકારી આપનારને વાંચી સંભળાવવામાં આવશે. સી, પોલીસ યુનિટ દ્વારા રાખવામાં આવતી ડાયરીમાં તેની નોંધણી કરવામાં આવશે. 3, જ્યારે પેટા કલમ 1 અન્વયનો રિપોર્ટ બાળક દ્વારા આપવામાં આવ્યો હોય ત્યારે પેટા કલમ 2 અન્વયે સામાન્ય ભાષામાં નોંધવાનો રહેશે કે જેથી બાળક આવી નોંધવામાં આવતા તત્વોને સમજી શકે. પેટા કલમ 4, જો કરવામાં આવેલ નોંધની ભાષા બાળક સમજવા માટે સક્ષમ ન હોય અથવા બાળક સમજી શકે તેમ ન હોય અથવા બાળક તેને સમજવામાં અસફળ થાય તો કોઈ ભાષાંતર કરનાર અથવા કોઈ દુભાષીઓ કે જે આવી ભાષાનો અનુભવ રાખતો હોય તેને નિર્ધારિત ફીની ચૂકવણી કરી જ્યારે આવશ્યક હોય ત્યારે આવી સુવિધા પૂરી પાડશે. પેટા કલમ 5, જ્યારે સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ અથવા સ્થાનિક પોલીસ સંતુષ્ટ થાય કે બાળકની સામે ગુનો બન્યો છે, તે દેખરેખ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક છે, તો તેવા કિસ્સામાં આવા કારણોની લેખિતમાં નોંધણી કરીને જો સૂચનો દ્વારા નિર્ધારિત કરવામાં આવે તેમ સૂચન મળ્યાના 24 કલાકની અંદર, કે જેમાં બાળકોના સંરક્ષણ કે નજીકના દવાખાનામાં દાખલ કરવું પણ સામેલ છે, માં રાખવાની તુરંત વ્યવસ્થા કરશે. પેટા કલમ 6, સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ અથવા સ્થાનિક પોલીસ કોઈપણ ગેરજરૂરી વિલંબ કર્યા સિવાય પરંતુ 24 કલાકની અંદર આ કેસની જાણ તથા તેમાં તેવી દેખરેખ અને સંરક્ષણની જરૂરિયાત અને આના લીધે આના માટે લીધેલ પગલાઓની જાણ બાળ કલ્યાણ સમિતિ અને સ્પેશિયલ કોર્ટ અથવા તેવી કોર્ટની નિયુક્તિ કરવામાં આવેલી ન હોય ત્યાં સેશન કોર્ટને કરશે. પેટા કલમ 1 હેઠળ શુદ્ધ બુદ્ધિથી આવી જાણકારી આપનાર વ્યક્તિ કોઈ દીવાની કે ફોજદારી જવાબદારીઓ માટે પોતે જવાબદાર રહેશે નહીં. ત્યારબાદ કલમ 20, કેસો નોંધવા માટે મીડિયા, સ્ટુડિયો અને ફોટોગ્રાફીની સુવિધા માટેના બંધનો. મીડિયા અથવા હોટલ અથવા લોજ અથવા હોસ્પિટલ અથવા ક્લબ અથવા સ્ટુડિયો અને ફોટોગ્રાફીની સુવિધા સાથે જોડાયેલી સંસ્થા કે જે ગમે તે નામે ઓળખાતી હોય, તેમાં કેટલીક સંખ્યામાં વ્યક્તિઓ રોકાયેલા હોય તેને ધ્યાનમાં લીધા સિવાય કોઈપણ એવી સાધન સામગ્રી અથવા વસ્તુના માધ્યમથી ઉપયોગ અંગે જાણકારી કે જે બાળકના જાતીય શોષણ સંબંધિત હોય તેવી જાણકારી કે જેમાં અશ્લીલ સાહિત્ય, જાતિ સંબંધી અથવા બાળક અથવા બાળકોના અશ્લીલ પ્રદર્શનનો સમાવેશ થાય છે, યથાપ્રસંગ સ્પેશિયલ જ્યુવેનાઇલ પોલીસ યુનિટ અથવા સ્થાનિક પોલીસને આવી જાણકારી પૂરી પાડશે. કલમ 21, કેસોના અહેવાલ આપવા અથવા નોંધ કરવા માં નિષ્ફળ જવા માટેની શિક્ષા. પેટા કલમ 1, જો કોઈ વ્યક્તિ કલમ 19ની પેટા કલમ 1 અથવા કલમ 20 અન્વયે કોઈપણ પ્રકારના ગુના માટેની નોંધ કરવામાં અસફળ થાય અથવા જે કોઈ કલમ 19ની પેટા કલમ 2ના એવા ગુનાનો અહેવાલ નોંધવામાં અસફળ થાય તેને 6 માસ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. પેટા કલમ 2, કોઈ કંપની અથવા કોઈ સંસ્થા કે જે કોઈપણ નામે ઓળખાતી હોય તેના નિયંત્રણ હેઠળ કામ કરતી કોઈપણ નીચલા હોદ્દાની વ્યક્તિ સંબંધિત કલમ 19ની પેટા કલમ 1 હેઠળ થયેલા એવા ગુનાની નોંધ કરવામાં નિષ્ફળ જાય તો તેને 1 વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. પેટા કલમ 3, પેટા કલમ 1ની જોગવાઈઓ આ અધિનિયમ અન્વયે કોઈપણ બાળકને લાગુ પડશે નહીં. કલમ 22, ખોટી ફરિયાદ અથવા ખોટી માહિતી આપવા માટેની શિક્ષા, જેની અંદર પેટા કલમ 1, જે કોઈ વ્યક્તિ જો કલમ 3, 5, 7 અને 9 હેઠળના ગુના થયા સંબંધી કોઈપણ વ્યક્તિની સામે ખોટી ફરિયાદ કરે અથવા આવી ખોટી માહિતી આપે કે જેનો ઈરાદો તેઓને હલકા દેખાડવાનો, જોર જબરદસ્તી અથવા ધમકી અથવા બદનક્ષી ઈરાદાથી કરવામાં આવી હોય તેને 6 માસ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કલમ 22 પેટા કલમ નંબર 2, જ્યારે કોઈ બાળક દ્વારા આવી ખોટી ફરિયાદ કરવામાં આવેલ હોય અથવા આવી ખોટી માહિતી આપવામાં આવેલ હોય તો તેવા બાળક કોઈ શિક્ષાને પાત્ર રહેશે નહીં. પેટા કલમ 3, જે કોઈ વ્યક્તિ પોતે બાળક ન હોય અને પોતે ખોટું છે તેવું જાણતા હોવા છતાં કોઈ બાળકની વિરુદ્ધ ખોટી ફરિયાદ કરે અથવા ખોટી માહિતી આપે કે જેથી બાળક આ અધિનિયમ અન્વયે કોઈપણ ગુના માટે પીડિત બની જાય તો તેને 1 વર્ષ સુધી લંબાવી શકાય તેવી કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. કલમ 23, મીડિયા અંગેની પ્રક્રિયા. પેટા કલમ 1, કોઈપણ વ્યક્તિ કોઈપણ પ્રકારના મીડિયા અથવા સ્ટુડિયો અથવા ફોટોગ્રાફિક સંબંધિત સુવિધાઓ દ્વારા કોઈપણ રીતે સંપૂર્ણ અને અધિકૃત માહિતી વગર કોઈ બાળક સંબંધી કોઈ આવો અહેવાલ કરશે નહીં અથવા તેના ઉપર આવી કોઈ ટીકા ટિપ્પણી કરશે નહીં, જેથી તેની આબરૂમાં ઘટાડો અથવા ગુપ્તતાનો ભંગ થાય તેમ હોય. પેટા કલમ 2, કોઈપણ મીડિયામાં કોઈ રિપોર્ટર બાળકની ઓળખાણ કે જેથી તે બાળકનું નામ, સરનામું, ફોટો, ચિત્ર, કૌટુંબિક વિગતો, વિદ્યાલય, આડોશ પાડોશ અથવા કોઈપણ આવી અન્ય વિશિષ્ટતાઓ હોય કે જેથી બાળકની ઓળખાણ સ્પષ્ટ થતી હોય તેવું જાહેર કરશે નહીં. જોગવાઈ કરવામાં આવી છે કે આ અધિનિયમ અન્વયે કેસ ચાલવાની સત્તા ધરાવતી સ્પેશિયલ કોર્ટનો અભિપ્રાય હોય કે આવી માહિતી સ્પષ્ટ કરવી બાળકના હિતમાં છે તો તેવા કારણોની લેખિત નોંધ કરીને આવી પરવાનગી આપી શકશે. પેટા કલમ 3, મીડિયાના અથવા સ્ટુડિયો અથવા ફોટોગ્રાફિક સુવિધાઓ ધરાવનાર પ્રકાશક અથવા તેના માલિક તેના કર્મચારીના કૃત્ય કે કાર્યલોપ માટે સંયુક્ત રીતે અથવા સ્વતંત્ર રીતે પોતે જવાબદાર રહેશે. પેટા કલમ 4, જે કોઈ વ્યક્તિ પેટા કલમ 1 અથવા પેટા કલમ 2 હેઠળની જોગવાઈઓનું ઉલ્લંઘન કરે તેને 6 માસ કરતાં ઓછી ન હોય તેવી પરંતુ 12 માસ સુધી લંબાવી શકાય તેવી કેદની અથવા દંડની અથવા બંને શિક્ષાને પાત્ર થશે. ત્યારબાદ પ્રકરણ નંબર 6, બાળકોના નિવેદનો નોંધવા માટે કાર્યરીતિ. કલમ 24, જેની અંદર પેટા કલમ 1, બાળકોના નિવેદનોની નોંધણી તેમના ઘર અથવા બાળક જે જગ્યાએ સામાન્ય રીતે રહેતો હોય ત્યાં અથવા તેની મનપસંદ જગ્યાએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી નીચલી કક્ષાનો ન હોય તેવા અધિકારી દ્વારા કરવામાં આવશે અને શક્ય હોય ત્યાં સુધી આવી પોલીસ અધિકારી મહિલા હોવી જોઈએ.
પેટા કલમ 2, બાળકોના નિવેદનોની નોંધણી કરતી વખતે પોલીસ અધિકારી પોલીસ યુનિફોર્મમાં હોવી જોઈશે નહીં. પેટા કલમ 3, તપાસ કરતા સમયે પોલીસ અધિકારી એવી ખાતરી આપશે કે કોઈપણ સમયે બાળક આરોપી સાથે કોઈપણ રીતથી સંપર્કમાં કરવામાં આવશે નહીં. પેટા કલમ 4, કોઈપણ કારણોસર બાળકોને રાત્રિ સમયે કોઈપણ પોલીસ સ્ટેશનમાં રોકી શકાશે નહીં. પેટા કલમ 5, પોલીસ અધિકારી એવી ખાતરી આપશે કે જ્યાં સુધી બાળકના હિતમાં વિશેષ અદાલત દ્વારા નિર્દિષ્ટ કરવામાં આવે ત્યાં સુધી બાળકની ઓળખાણ જાહેર મીડિયાથી રક્ષિત કરેલ છે. કલમ 25, મેજિસ્ટ્રેટ દ્વારા બાળકના નિવેદનની નોંધણી. જ્યારે બાળકનું પેટા કલમ 1, જ્યારે બાળકનું નિવેદન ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973 સન 1974ના રજા કે જેને આમાં હવે પછી અધિનિયમ તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે, કલમ 164 અન્વયે નોંધણી કરવામાં આવતી હોય, મેજિસ્ટ્રેટ આ નિવેદનની નોંધણી કરતા હોય તો તેમાં જે પણ કહેવામાં આવ્યું હોય, જેવી રીતે બાળક દ્વારા કહેવામાં આવ્યું હોય તે રીતે નોંધ કરશે. જોગવાઈ કરવામાં આવી છે કે ફોજદારી કાર્યરીતિ અધિનિયમની કલમ 164ની પેટા કલમ 1ના પહેલા પરંતુ કમા કરવામાં આવેલ જોગવાઈ કે જે આરોપીના વકીલની હાજરીની સ્પષ્ટ કરે છે તે આ કલમને લાગુ પડશે નહીં. પેટા કલમ 2, મેજિસ્ટ્રેટ બાળકને અને તેના માતા પિતા અથવા પ્રતિનિધિને પોલીસ દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમની કલમ 173 અન્વયે અંતિમ અહેવાલ આપ્યા બાદ કાયદાની કલમ 207 અન્વયે વિશિષ્ટ દસ્તાવેજોની નકલ આપશે. ત્યારબાદ કલમ 26, નિવેદનો નોંધણી સંબંધિત અન્ય વધારાની જોગવાઈ, જેની અંદર પેટા કલમ 1, યથાપ્રસંગે મેજિસ્ટ્રેટ પોલીસ અધિકારી બાળકના માતા પિતા અથવા આવા કોઈ અન્ય વ્યક્તિ કે જેમાં બાળકનો ભરોસો અથવા વિશ્વાસ હોય તેવી વ્યક્તિની હાજરીમાં બાળકના કહ્યા કથનો અનુસાર કથનો નિવેદનોની નોંધણી કરવામાં આવશે. પેટા કલમ 2, જરૂરી હોય તેવા કિસ્સામાં યથાપ્રસંગે મેજિસ્ટ્રેટ અથવા પોલીસ અધિકારી બાળકનું નિવેદન નોંધતી વખતે કોઈપણ સમયે ટ્રાન્સલેટર અથવા અન્ય કોઈ દૂરભાષિયાની કે જે આવી લાયકાત અનુભવ રાખતો હોય અને ફીની ચૂકવણી સામે જેની સહાય લઈ શકાય તેની સહાય લેવામાં આવશે. પેટા કલમ 3, યથાપ્રસંગે મેજિસ્ટ્રેટ અથવા પોલીસ અધિકારી બાળકનું કથન નોંધ કરવા માટે માનસિક અથવા શારીરિક રીતે અસક્ષમતાવાળા બાળકના કિસ્સામાં કોઈ વિશેષ શિક્ષક અથવા બાળક સાથે સંપર્ક કરવાની રીત સાથે પરિચિત વ્યક્તિ અથવા તેવા ક્ષેત્રના કોઈ નિષ્ણાત કે જે આવી લાયકાત અનુભવ ધરાવતો હોય એને ફીની ચૂકવણી સામે જેની સહાય લઈ શકાય તેની સહાયતા લઈ શકશે. પેટા કલમ 4, શક્ય હોય ત્યાં યથાપ્રસંગ મેજિસ્ટ્રેટ અથવા પોલીસ અધિકારી એવી ખાતરી આપશે કે બાળકનું કથન શ્રાવ્ય, દ્રશ્ય, ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા પણ નોંધ કરવામાં આવશે. કલમ 27, બાળકની મેડિકલ તપાસ. પેટા કલમ 1, જે બાળકના સંબંધમાં આ અધિનિયમ અન્વયનો કોઈ ગુનો કરવામાં આવેલ હોય તેવા બાળકની મેડિકલ તપાસ આ અધિનિયમ અન્વયના ગુનાઓ માટે કોઈ એફઆઈઆર અથવા ફરિયાદ ન થયેલ હોય તેમ છતાં પણ ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973ની કલમ 164 એના અનુસાર કરવામાં આવશે. પેટા કલમ 2, જો પીડિત કોઈ બાળ છોકરી હોય તેવા કિસ્સામાં આવી મેડિકલ તપાસ કોઈ મહિલા ડૉક્ટર દ્વારા કરવામાં આવશે. પેટા કલમ 3, મેડિકલ તપાસ બાળકના માતા પિતા અથવા કોઈ એવા અન્ય વ્યક્તિની હાજરીમાં કરવામાં આવશે જેમાં બાળકનો ભરોસો કોઈ વિશ્વાસ હોય. પેટા કલમ 4, જ્યારે પેટા કલમ 3માં નિર્દિષ્ટ કર્યા પ્રમાણે બાળકના માતા પિતા અથવા અન્ય વ્યક્તિ બાળકની મેડિકલ તપાસ વખતે કોઈ કારણસર ઉપસ્થિત રહી શકે તેમ ન હોય ત્યારે મેડિકલ તપાસ તેવી તપાસીય સંસ્થાના પ્રમુખ દ્વારા નિર્દિષ્ટ કરેલ કોઈ મહિલાની હાજરીમાં કરવામાં આવશે. તો મિત્રો, જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમ 2012ની અંદર આપણે કલમ નંબર 27 સુધી ચર્ચા કરી છે. આગળની ચર્ચા આગળના ભાગની અંદર કરીશું. મિત્રો, અમારો આ વિડીયો આપને ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમની અંદર શું શું જોગવાઈઓ છે આપ ધ્યાનથી જોજો, જેથી કરીને જે કિસ્સાઓ બની રહ્યા છે તે નહિવત બને અને આવા કોઈ કિસ્સા બને છે તો તમે તે બાળકને ન્યાય અપાવી શકો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.